આદિપુરના એક રહેણાંક મકાનમાં ચાલતા જુગારના અડ્ડા પરથી ઓગણપચાસ હજારની રોકડ સાથે નવ મહિલા ઝડપાઈ. આદિપુરમાં એક રહેણાંક મકાનમાં ચાલતા જુગારના અડ્ડા પર દરોડો પાડી પોલીસે નવ મહિલાઓને ઓગણપચાસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર પોલીસને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે આદિપુરના વોર્ડ બે બીમાં મકાન નંબર ત્રણસો ચોરાણુંમાં એક મહિલા પોતાના કબજાના રહેણાંક મકાનમાં બહારથી ખેલીઓ બોલાવી તેને જુગાર રમાડી રહ્યા છે. મળેલ બાતમીના આધારે પોલીસે હકીકતવાળી જગ્યાએ દરોડો પાડી જુગાર રમતી સંચાલક સહિત નવ મહિલાઓને પકડી પાડેલ હતી. પોલીસે પકડેલા ખેલીઓ પાસેથી રોકડા રૂપિયા ઓગણપચાસ હજાર ચારસો સિત્તેર હસ્તગત કર્યા છે. પોલીસે પકડેલા ખેલીઓ વિરુદ્ધ જુગાર ધારાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.